મિત્રો, ચા તૈયાર છે, ભાખરી પણ તૈયાર છે, શાક બને છે. ગુલાબ જવાનું છે કામે, એમની માટે ટિફિન તૈયાર કરું છું. ચાલો ચા ભાખરી કરવા.
ચા બની ગઈ છે.
બની ગઈ છે.
જમવાનું હવે ચાલુ કરવાનું છે મિત્રો. વાટકાને એવું ઉતારવાનું બાકી છે મિત્રો. જોઈ લો, જોઈ લો મિત્રો, ચા ભાખરી તૈયાર છે. શાક આવે છે, શાકને ચા ભાખરી મજા આવશે. ચાલો મિત્રો, આવી જાઓ. જો મિત્રો, સવારનું શાક તૈયાર છે. કામે જવાનું છે એટલે સવારનું શાક તૈયાર થઈ જશે. જો મિત્રો, હવે સુમન વાટકા ઉતારે એટલે વાર છે મિત્રો. દૂધ આવી ગયું છે મિત્રો. ચા કાઢવાનો તૈયાર થઈ ગયો છે મિત્રો. ચાલો ચા ભાખરી કરવા. દૂધ સવાણું અને સવાણું મિત્રો, જોજો. વીડિયો ગમે લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરજો મિત્રો.